વડોદરા રેલ્વે સ્ટેશને આવેલી હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી બાંગ્લાદેશી પરિવારને વડોદરા રેલવે પોલીસે ડિટેન કરી વધુ પૂછપરછ કરવામાં આવી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં ગત તારીખ બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં સત્તાવીસ ભારતીયો જીવ ગુમાવ્યો હતો આ ઘટના બાદ ભારત સરકાર એક્શનમાં આવી અને આતંકવાદ સામે લડવા પાંચ મહત્ત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા જેમાં પાકિસ્તાની નાગરિકો દ્વારા ભારતીય વિઝા મેળવવા માટે આવ્યા હોય તેવા તમામ વિઝા સત્તાવીસ એપ્રિલ સુધી રદ કરવાનો નિર્ણય લેવાયો હતો તેવામાં પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ છે ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ઘુસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લાલ આગ કરી છે વડોદરા પોલીસે ઓપરેશન ઘુસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વધુની તપાસ હાથ ધરવામાં આવી હતી ગત રોજ વડોદરા રેલવે પોલીસ સ્ટેશન પર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મોડી રાત્રે હાવડા એક્સપ્રેસ ટ્રેનમાં ડબ્બામાં પોલીસ દ્વારા તપાસ કરતા જેમાંથી પાંચ શંકાસ્પદ બાંગ્લાદેશી મળી આવ્યા હતા રેલવે પોલીસે વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે અમદાવાદ રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસીને કલકત્તા જવા નીકળ્યા હતા અને કલકત્તાથી તેઓ બાંગ્લાદેશ જવાના છે તેમ જણાવ્યું હતું જેથી રેલવે પોલીસે ડિટેન કરી કાર્યવાહી કરવામાં આવી હવે અમારે પોલીસ મહાનિદેશક સાહેબ સરોજકુમારી સાહેબ તેમજ ડીવાય સી બાજા સાહેબના સૂચના મુજબ ડીજી સાહેબ તરફથી જે ઇનલીગલ બાંગ્લાદેશીઓને ડ્રાઈવ રાખવામાં આવેલી એ લોકોને પકડવાની જે અનુસંધાને અમારા વડોદરા વેસ્ટર્ન રેલવે દ્વારા એક ટીમ બનાવવામાં આવી છે ડિસ્ટાફની તેમજ એસઓજી ટીમ અને એલસીબીની ટીમ સાથે રાખીને તમામ જેટલી પણ આવતી જતી ટ્રેનો છે એમાં ચેક કરવામાં આવેલું હતું તેમાં રાત્રિ દરમિયાન આશરે બે ને પંદર વાગે બે ને પંદર મિનિટે હાવડા એક્સપ્રેસ ટ્રેન આવેલી જેની અંદર તમામ જનરલ કોચથી તમામ કોચ ચેક કરવામાં આવેલા જેમાં એ સિ કોચની અંદર પાંચેક જણા વ્યક્તિઓ જેવા જણાય આવેલ જેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ આપેલ નથી જેના આધારે અમારા માણસોએ પોલીસના માણસોએ એમને ઉતારી અને સઘન પૂછતાછ કરવા માટે એમને પોલીસ સ્ટેશન લાવેલા ત્યાર પછી તપાસ કરીને એમને જે માહિતી માંગી એની પાસે આધાર પુરાવા એ લોકોએ પછી જણાવેલું કે અમે પોતે બાંગ્લાદેશી છે તેથી અમે એમને ડિટેન કરીને અમને હાલ હાજર રાખ્યા છે અને આગળની કાર્યવાહી ચાલે છે એ લોકો હાવડા જતા હતા પાંચ જણ છે ટોટલ ના એવું નથી મળ્યું અમારે ચેકિંગ દરમિયાન પાંચ વ્યક્તિઓ મળેલા છે એમાં બે એડલ છે બે પુરુષો છે એક મહિલા છે અને બે બાળકો હવે આગળ તો ઉપરથી ડીજીપી સર તરફથી જે પણ કાર્યવાહી કરવામાં આવશે એ લોકો ઉપરથી આવશે અમારે હાલત ત્યારે ડિટેન કરીને અમારે રાખવાની